Vadodara ના કારેલીબાગ ખાતે થોડા દિવસ પહેલા રક્ષિત કાંડ સામે આવ્યો હતો, જેમાં એક નબીરાએ 130ના સ્પીડ પર કાર હકારીને 8 લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે 7 લોકો ગંભીર રીતે ઈજા પહોંચી હતી. આ ઘટનાને પગલે પોલીસે રક્ષિત ચોરસિયા નામના આરોપીની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી હતી અને આરોપી સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી, જેમાં આરોપીને નશો કર્યો હતો કેમ તેને લઈને પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા મહત્વના ખુલાસા કર્યા છે. આ મામલે શું ખુલાસા થયા છે તે વિગતે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. રક્ષિત કાંડમાં પોલીસે મોટો ખુલાસો કરતા જણાવ્યું કે રક્ષિત ચોરસિયાએ ગાંજાનું સેવન કર્યું હતું. થોડા દિવસ પહેલા રક્ષિત ચોરસિયાએ 8 લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું. જે તે સમયે પોલીસે બ્લડ સેમ્પલ લઈને એફએસએલમાં તપાસ માટે મોકલ્યા હતા, જેનો રિપોર્ટ આવતા પોલીસે રક્ષિત ચોરસિયા, પ્રાંશુ ચૌહાણ અને સુરેશ ભરવાડ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો. ગાંજાનો નશો કરીને આ અકસ્માત સર્જ્યો હતો. પોલીસે વધુ જણાવ્યું કે રક્ષિત તેના મિત્ર સુરેશ ભરવાડના ઘરે ગાંજાનો નશો કરીને કાર લઈને નીકળ્યો હતો, તેમજ રક્ષિત ચોરસિયા સહિત બીજા 3 મિત્રોએ પણ ગાંજાનો નશો કર્યો હતો. આ મામલે શું કહી રહ્યા છે ડીસીપી પન્ના મોમાયા, તે આપણે સાંભળી લઈએ.
ગત 14 માર્ચના રોજ રાતના કારેલીબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો, જે એક્સિડન્ટ અન્વયે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો. એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ, એને જે તે ટાઈમે શકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા, એક્સિડન્ટ કર્યું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમય ત્યારે એ જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ, એને પણ શકદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું, જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી, જેના લીધે ગઈકાલે જ અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એનડીપીએસ કલમ 27A મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે, જે અન્વયે પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
હાલ રક્ષિત સામે એનડીપીએસ એક્ટનો અલગથી ગુનો નોંધ્યો છે. રક્ષિત ચોરસિયા સહિત સુરેશ ભરવાડ અને પ્રાંશુ ચૌહાણ સામે પણ ગુનો દાખલ કર્યો છે. રક્ષિતના મિત્ર પ્રાંશુ ચૌહાણની પોલીસે ધરપકડ કરી લીધી છે. હાલમાં આરોપી પ્રાંશુ ચૌહાણની પૂછપરછ ચાલુ છે. તેમજ સુરેશ ભરવાડને પકડવા માટે ટીમો બનાવીને તેની શોધખોળ કરવામાં આવી રહી છે. તેમજ આ ઘટના બાદ વોક્સવેગન કંપનીના પુણે સ્થિત પ્લાન્ટના 3 સેફ્ટી ઓફિસર વડોદરા આવ્યા હતા અને કારનો ડેટા લઈ ગયા હતા, જેને જર્મની ખાતે મોકલવામાં પણ આવ્યો હતો.
અકસ્માત સમયે કારનું ડોંગલ પ્રાંશુના મોબાઈલની my VW application સાથે કનેક્ટેડ હતું, જેથી પોલીસે તેનો પણ રિપોર્ટ મેળવી લીધો હોવાનું જાણ મળી છે, જેમાં કારની સ્પીડ 130થી પણ વધુ હોવાનું જાણ મળ્યું છે. આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોતા રહો Navajivan News અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.